હેલો ફ્રેન્ડ્સ વેલકમ બેક ટુ મુક્તિસ કિચન હું છું મુક્તિ પંડ્યા આજે આપણે બનાવીશું અંયા દૂધપાક હું 15 થી 20 જ મિનિટમાં બનાવવાની છું અને આ દૂધપાકને બહુ ઉકાળવાની જㄵટ નહીં અને હલાવવાની જㄵટ નહીં એ રીતે આ બનીને તૈયાર થાય છે અહીંયા આપણે આ દૂધપાકને ઘટ બનાવવા માટે અને ક્રીમી બનાવવા માટે હું સિક્રેટ સામગ્રી યુઝ કરવાની છું અને આ દૂધપાક ખાવાની બી બહુ મજા આવે છે

મેં અહીંયા દૂધ પહેલાથી ગરમ કરીને લીધું છે તમારે ડાયરેક્ટ કાચું દૂધ લેવું હોય તમે લઈ શકો છો તમે જો પહેલા દૂધ ગરમ કરીને લીધું હોય તો જે મલાઈ થાય એ તમારે કાઢવાની નહીં આપણે એક બોઇલ લાવવા દેવાનું છે બનાવવા માટે તમારે દૂધ તાજું લેવાનું દૂધમાં આપણું એક બોઈલ આવવા લાગ્યું છે જો તમે ગરમ દૂધ કરીને લીધું હશે તો ત્રણ થી ચાર મિનિટમાં એક બોઇલ આવી જશે હવે એક બોઇલ આવે પછી આની અંદર મેં અહીંયા બે ચમચી જેવા ચોખા લીધા હતા તેને પહેલા થી જ મે અહીંયા અડધો કલાક પાણીમાં પલાળીને રાખ્યા હતા આ રીતે તમારા ચોખા પલળીને રેડી થઈ જવા જોઈએ તમે હાથ લગાવો તો સરસ એ તૂટવા જોઈએ આવી રીતે ચોખાને જો દૂધમાં પલાળવા હોય તો તમે અહીંયા દૂધમાં બી પલાળી શકો છો હવે આમાંથી બધું પાણી આપણે કાઢી દેશું અહીંયા દૂધમાં એક ઉપરો આવે પછી તમારે આ ચોખા નાખવાના છે હવે આપણે આ બધા ચોખામાં નાખી દઈશું હલાવતું રહેવાનું તમારે અહીંયા દૂધ ઉકળે છે ત્યાં સુધી સિક્રેટ સામગ્રી દૂધપાકમાં ઉમેરવાની છે એ આપણે લઈ અહીંયા મેં બે ચમચી જેવું મિલ્ક પાવડર લીધું છે

ઠંડા દૂધમાં તમારે મિલ્ક પાવડર મિક્સ કરવાનું છે ગરમ દૂધમાં નથી કરવાનું ગરમ દૂધમાં કરશો તો મિલ્ક પાવડરમાં ગઠ્ઠા પડી જશે હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું હવે આપણે દૂધને જોઈ લઈએ તમે જોઈ શકો છો કે આપણા દૂધમાં જે ચોખા એડ કર્યા હતા એ સરસ એવા ઉપર આવી ગયા છે એનો મતલબ કે તમારે અહીંયા ચોખા કૂક થઈ ગયા છે જેમ જેમ આ ચોખા ચડશે એમ દૂધના ઉપર આવવા લાગે ઉકળે એટલે તમે જોઈ શકો છો આપણા ચોખા ચડ્યા છે કે નહીં ચેક કરી લઈએ અહીંયા દૂધમાં ચોખા તમારા સરસ એવા ચડી જાય પછી તમારે આમાં ગળ પણ ઉમેરવાનું છે ગળ ઉમેરતા પહેલા આપણે આની અંદર જે આપણે દૂધને ઘટ્ટ છે એની માટે જે આપણે મિલ્ક પાવડર

અને બદામ પાવડર અને મિલ્ક પાવડર તમારે અહીંયા એડ કરવાથી તમારું દૂધ પાક ઘટ અને ક્રીમી બનશે હલાવ કરી લેવાનું જ્યાં સુધી આમાં બોઇલ ના આવે ત્યાં સુધી જો તમે ઉપારી જશો તો મિલ્ક પાવડર ગઠ્ઠા બનવા લાગશે અહીંયા બધું સરસ મિક્સ થઈ જાય અને એક વખત આવી રીતના બોઇલ થવા લાગે એટલે તમારે આની અંદર ફીસ પ્રમાણે આપણે સાકર એડ કરવાની છે હું અહીંયા વન ફોર્થ કપ જેટલી સાકર એડ કરું છું તમે અહીંયા તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી બધી સાકર લઈ શકો છો સાકર એડ થઈ જાય પછી આની અંદર આપણે ડ્રાય ફ્રુટ્સ એડ કરીશું ડ્રાય ફ્રુટ્સમાં મેં અહીંયા ચાર થી પાંચ કાજુના ટુકડા ચાર થી પાંચ બદામના ટુકડા કેસરના તાર અને ચારોળી લીધેલી છે ડ્રાય ફ્રુટ્સમાં પહેલા બદામ એડ કરી દઈશું કાજુ એડ કરીશું અને ચારોળી એડ કરીશું દૂધ પાકમાં તો ચારોળી વગર દૂધ પાક અધૂરો લાગે એટલે ચારોળી તમારે ખાસ ઉમેરવાની ને થોડા કેસરના તાર એર કરીશું અહીંયા તમારી પાસે જો મિલ્ક પાવડર ઓછો હોય તો તમે કાજુનો પાવડરનું પ્રમાણ થોડું વધારી શકો છો કાજુના પાવડરથી બી દૂધ અહીંયા સરસ એવું કાઢતું બની જાય છે કાજુનો પાવડર આ રીતના ઉમેરવાથી તમારું અહીંયા દૂધ ક્રીમી બનશે હવે શાકની સાથે સાથે જે આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેર્યા છે એ બધા બી ચડી જશે હવે અહીંયા દૂધ આપણે સાકર થાય એટલું જ આપણે આને કરવાનું છે અહીંયા સાકર સરસ છે જયારે તમને લાગે કે હવે ઓગળી ગઈ છે અને દૂધ બી તમારું સરસ એવું ગઠ બની ગયું છે ત્યારે તમારે આમાં એડ કરવાનું જાયફળ અને એલથી પાવડર તેમાં એડ કરવાનું છે સરસ એવું મિક્સ કરી લેશું તમે જોઈ શકો છો આપણું દૂધ સરસ એવું ઘટ્ટ બની ગયું છે તમારું દૂધ જો પહેલાથી ગરમ કરેલું હશે અને એક ચોખા જો તમારા પલાળેલા હશે તો તમારું અહીંયા દૂધપાક સરસ એવું થી 20 જ મિનિટમાં સરસ એવું બનીને રેડી થાય છે અને આમાં મિલ્ક પાવડર અને કાજુનો પાવડર બદામનો પાવડર એડ કરવાથી તમારું અહીંયા દૂધપાક સરસ એવો ક્રીમી બનશે જેથી ખાવાની મજા આવશે અહીંયા દૂધપાક થઈ ગયો છે હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું ગાર્નિશ કરી દઈશું દૂધપાકને તમારી પાસે જો પિસ્તા હોય તો તમે આમાં પિસ્તા બી એડ કરી શકો છો ખાવાની મજા આવે એવો બનીને રેડી થઈ ગયો છે અને આ દૂધપાક ગરમ કે જે તમને ભાવે તમે ખાઈ શકો છો આ રીતે તમે દૂધપાક પાક બનાવીને એકવારથી ટ્રાય કરજો તમને મારી આ નવી રીત દૂધપાકની ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો બે લાયકન પર ક્લિક કરજો લાઇક કરજો અને કોમેન્ટ બોક્સમાં મને જણાવજો થેન્ક યુ ફોર વોચિંગ